પહેરવેશ ઉપરથી તો મેરા નહીં લાગો છો. બંનેના સમાજ અલગ અલગ છે, તો પણ તમે ખારવાની દુકાનમાંથી જ ખરીદી કેમ કરો છો બધી?
ના ભાઈ, હું નાત જાતમાં મૂર માનતી જ ન, કેમ કે મને પહેલાથી ખારવા સમાજ ઉપર બહુ લાગણી છે. અમારા સમાજના ભાઈઓ બધાય ખારવા સમાજની પોતાના ભાઈઓ જ માને.
એટલે ભાઈ, હું તમે બેન ભાઈ બે બોટમાં બેઠા બેઠા વાતું કરો?
અમારે બોટ લઈને દરિયામાં જવું છે. અરે ભાઈ, અમારા ખારવા સમાજનું પોરબંદરમાં એમબીએમ મોબાઈલ છે, જેની અંદર ટીવીની જોરદાર ઓફર ચાલુ છે, તેની વાત કરીએ જ અમે.
હા તો ભાઈ, અમારા એમબીએમ માં અટાણે ટીવી ની જોરદાર ઓફર આલે.
અમારા એમબીએમ મોબાઈલની અંદર 13,000 રૂપિયાનું લ્યુમિનેક્સ કંપનીનું 4K TV, જેની અંદર ધમાકેદાર ઓફર છે, જેમાં તમે 13,000માંથી કોઈ પણ ભાંગલ તૂટેલ ટીવી આપશો તો 5,500 રૂપિયા બાદ કરી આપશું.
અરે ભાઈ, ઈણા એડી હમણી ટોલી બેગ પર 1500 રૂપિયાનું ફ્રી આપ્યું.
એટલે હું વાત છે, 7,500ના ટીવી હારે 1500 રૂપિયાનું ટ્રોલી બેગ ફ્રી. હાલ હાલ, હું લઈ આવું ગાયો ગાય. તો મારા વાલા, આખી દુનિયામાં ડંકો વગાડી દઈ ને એવી ઓફર તો આપણા પોરબંદરમાં એમબીએમ વાળા જ આપી શકે. અને હા મારા વાલા, કોઈ પણ ભાંગલ તૂટલ ટીવી તમે અહીંયા આપો ને તો બધી જ ટીવી વાળે શ્યોર ગિફ્ટ અને ડિસ્કાઉન્ટ પણ અહીંયા જ મળે છે. તો હે મારા વાલીડા, રાહ કોની જોવો છો? ફટાફટ પહોંચી જાઓ એમબીએમ મોબાઈલમાં. હાલો તો બધા એડ્રેસ not કરી લ્યો, એસટી રોડ, આર્ય સમાજની બાજુમાં, પોરબંદર.
પહેરવેશ ઉપરથી તો મેરા નહીં લાગો છો. બંનેના સમાજ અલગ અલગ છે, તો પણ તમે ખારવાની દુકાનમાંથી જ ખરીદી કેમ કરો છો બધી?
ના ભાઈ, હું નાત જાતમાં મૂર માનતી જ ન, કેમ કે મને પહેલાથી ખારવા સમાજ ઉપર બહુ લાગણી છે. અમારા સમાજના ભાઈઓ બધાય ખારવા સમાજની પોતાના ભાઈઓ જ માને.
એટલે ભાઈ, હું તમે બેન ભાઈ બે બોટમાં બેઠા બેઠા વાતું કરો?
અમારે બોટ લઈને દરિયામાં જવું છે. અરે ભાઈ, અમારા ખારવા સમાજનું પોરબંદરમાં એમબીએમ મોબાઈલ છે, જેની અંદર ટીવીની જોરદાર ઓફર ચાલુ છે, તેની વાત કરીએ જ અમે.
હા તો ભાઈ, અમારા એમબીએમ માં અટાણે ટીવી ની જોરદાર ઓફર આલે.
અમારા એમબીએમ મોબાઈલની અંદર 13,000 રૂપિયાનું લ્યુમિનેક્સ કંપનીનું 4K TV, જેની અંદર ધમાકેદાર ઓફર છે, જેમાં તમે 13,000માંથી કોઈ પણ ભાંગલ તૂટેલ ટીવી આપશો તો 5,500 રૂપિયા બાદ કરી આપશું.
અરે ભાઈ, ઈણા એડી હમણી ટોલી બેગ પર 1500 રૂપિયાનું ફ્રી આપ્યું.
એટલે હું વાત છે, 7,500ના ટીવી હારે 1500 રૂપિયાનું ટ્રોલી બેગ ફ્રી. હાલ હાલ, હું લઈ આવું ગાયો ગાય. તો મારા વાલા, આખી દુનિયામાં ડંકો વગાડી દઈ ને એવી ઓફર તો આપણા પોરબંદરમાં એમબીએમ વાળા જ આપી શકે. અને હા મારા વાલા, કોઈ પણ ભાંગલ તૂટલ ટીવી તમે અહીંયા આપો ને તો બધી જ ટીવી વાળે શ્યોર ગિફ્ટ અને ડિસ્કાઉન્ટ પણ અહીંયા જ મળે છે. તો હે મારા વાલીડા, રાહ કોની જોવો છો? ફટાફટ પહોંચી જાઓ એમબીએમ મોબાઈલમાં. હાલો તો બધા એડ્રેસ not કરી લ્યો, એસટી રોડ, આર્ય સમાજની બાજુમાં.